હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઠંડીમાં નવું કંઈક ટેસ્ટી એવું નવું ખાવાનું મન થાય તો આજે આપણે એકદમ અલગ જ રીતે અને ટેસ્ટી એવું મખાનાનું શાક બનાવીશું. આ શાક તમે રોટલી, પરાઠા સાથે પણ ખાઈ શકો છો. તો આપણે સૌપ્રથમ એક પેન લેવાની છે, તેમાં 2 નંગ મોટા મોટા કાંદાને મેં મોટા ચોપ કરી લીધેલા છે. તેને 1થી 2 મિનિટ જેવા સાતળવાના છે. તે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતળવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. જો તમે કાંદા લસણ ન ખાતા હોય તો આ જગ્યાએ તમારે ટામેટાના મોટા મોટા પીસ કરીને અંદર એડ કરવાના છે, તો પણ તમારી સબ્જી એકદમ ટેસ્ટી બને છે. તેને આપણે સતત હલાવતા રહીશું જેથી કરીને તે નીચે બેસી ન જાય. 1થી 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણા કાંદા ગોલ્ડન બ્રાઉન થવા આવ્યા છે. તો એક મોટી ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. તેને પણ આછી આછી સાતળી લેવાની છે જેથી આપણી પેસ્ટ કાચી ના રહે. આ રીતે સેજ સેજ સાતળતા જઈશું અને ગ્રેવી એકદમ સરસથી સોફ્ટ થઈ જશે. હવે તેમાં 1 ટેબલ સ્પૂન મગજતરી અને 1 ટેબલ સ્પૂન કાજુના ટુકડા. અહીંયા મેં આખા કાજુ લીધેલા છે, તમારે કાજુના ટુકડા લેવા હોય તો તે પણ લઈ શકો છો. તેને 1થી 2 મિનિટ જેવું સાતળવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. તમે પંજાબી સબ્જી બનાવી રહ્યા હોય તો આ રીતે ગ્રેવી બનાવશો તો તમારી પંજાબી સબ્જી એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બનશે. હવે તેમાં આપણે એડ કરીશું 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન હળદર પાવડર. આ બધા જ મસાલાને એકદમ સરસથી મિક્સ કરવાના છે અને સ્વાદ અનુસાર સોલ્ટ. હવે બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય તે રીતે 1 મિનિટ જેવું સાતળવાનું છે. આ રીતે ગ્રેવી બનાવવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સારો અને એકદમ રેસ્ટોરન્ટ જેવો આવે છે અને શાક જોઈને જ આપણને મોંમાં પાણી આવી જાય તે રીતનું શાક આપણું સરસથી તૈયાર થાય છે. આ રીતે સાતળેલી ગ્રેવી કરવાથી શાક એકદમ ઇઝી અને ફટાફટ તૈયાર થાય છે. કાચા ટામેટા, કાચા કાંદા કરતાં ફટાફટ જલ્દી તૈયાર થઈ જશે. આપણી ગ્રેવીમાં કાંદા, કાજુ એકદમ સરસથી સોફ્ટ થઈ ગયા છે. ત્યારબાદ તેમાં 2 નંગ મોટા મોટા ટામેટાના મેં મોટા પીસ કરીને અંદર એડ કરી દેવાના છે. હવે ટામેટાને એકદમ સરસથી ગ્રેવી સાથે મિક્સ કરવાનું છે. ટામેટાને પણ 3 મિનિટ જેવું સાતળવાનું છે. ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાતળવાનું છે.
આ ગ્રેવી બનાવતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. જો હાઈ હશે તો આપણી ગ્રેવી નીચે બેસી જશે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ શાક બહુ જ ટેસ્ટી એવું બને છે. જો તમારું શાક સારું ના બનતું હોય તો આ રીતે એકવાર જરૂરથી બનાવજો, તો ખૂબ જ ટેસ્ટી એવું તમારું શાક બનશે. હવે ટામેટાને આપણે પ્રેસ કરતા જઈશું, જેથી આપણા ટામેટા એકદમ સરસથી સોફ્ટ રીતે તૈયાર થઈ જાય. આપણા ટામેટા હજુ કાચા છે, તો તેને બીજી 1 મિનિટ જેવું સાતળશું, જેથી ટામેટા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જાય. ટામેટા કાચા હશે તો નહીં મજા આવે. હવે 1 મિનિટ બાદ આપણા ટામેટા એકદમ સરસથી સોફ્ટ થઈ ગયા છે, તો તેને એક પ્લેટમાં નીકાળી દેવાનું છે અને આ ગ્રેવીને એકદમ સરસથી ઠંડી થવા દેવાની છે. આ ગ્રેવીને ઠંડી ક્રશ કરવાની છે, ગરમ ગરમ ક્રશ નથી કરવાની. ત્યારબાદ આપણે એક પેન લઈશું અને એક નાનો બાઉલ મખાના લેવાના છે. મખાનાને આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીને શેકવાના છે. મખાના સોફ્ટ સોફ્ટ હોય છે, તેને એકદમ સરસથી ક્રિસ્પી કરવાના છે. મખાના ક્રિસ્પી હશે તો શાકનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. મખાનાને એકદમ કોરા જ આ રીતે શેકવાના છે, તેને ચલાવતા રહેવાનું છે, જેથી કરીને નીચે મખાના કાળા ન થઈ જાય અને બેસી ન જાય. આ રીતે મખાના ચલાવતા રહીશું તો જેથી આપણા મખાના એકદમ સરસથી ક્રિસ્પી ક્રિસ્પી તૈયાર થશે. હવે આપણે ચેક કરી લઈએ, આપણા મખાના એકદમ સરસથી ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તેને ઠંડા થવા દઈશું અને ગ્રેવીવાળા પેનમાં જ આપણે 2થી 3 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તેમાં એક તજનો ટુકડો, 2 લાલ મરચાં અને એક તમાલપત્ર, 1 ટીસ્પૂન જીરું. હવે બધા જ મસાલાને ગેસની ફ્લેમ મીડિયમ ટુ રાખીને સાતળવાનું છે. જીરું સતળાય છે ત્યાં સુધી તેને સાતળવાનું છે. આપણું જીરું એકદમ સરસથી સતળાઈ ગયું છે, તો તેમાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર. હવે જે આપણે પેસ્ટ બનાવેલી હતી તેને એડ કરી દેવાની છે. પેસ્ટને મેં એકદમ બારીક જેવી ચોપ કરી લીધી છે, એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરેલી છે. આ રીતની પેસ્ટ તૈયાર કરવાની છે. હવે પેસ્ટને મસાલા સાથે એકદમ સરસથી મિક્સ કરવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. બીજી 3 મિનિટ જેવી પેસ્ટને હું સારી રીતે સાતળી લઈશ. આ પેસ્ટને આપણે 1 મિનિટ જેવું પહેલાં પાણી એડ કર્યા વગર જ આ રીતે એકદમ સરસથી પહેલાં મિક્સ કરી દેવાની છે. ત્યારબાદ આપણે જે જારમાં ગ્રેવી ક્રશ કરેલી હતી તેમાં એક નાનો કપ પાણી એડ કરીને હવે આપણે તેમાં પાણી એડ કરવાનું છે. પાણી એડ કર્યા પછી તેને એકદમ સરસથી ઉકળવા દેવાનું છે, જેથી આપણી ગ્રેવી કાચી ના રહે. આ ગ્રેવી એકદમ સરસથી રેસ્ટોરન્ટ જેવી તૈયાર થઈ રહી છે. તો હવે તેને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળવાની છે. હજુ આપણે 1થી 2 મિનિટ જેવું સાતળવાનું છે, જેથી આપણું તેલ પણ છૂટું પડી જાય અને આપણી ગ્રેવી એકદમ સરસથી તૈયાર થઈ જાય. આ રીતની ગ્રેવી કરવાથી શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. 1 મિનિટ બાદ તમે જોઈ શકો છો શાકમાંથી પરપોટા પણ થવા લાગ્યા છે અને તેલ પણ છૂટું પડી રહ્યું છે. તો 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો. શાકને સુપર ટેસ્ટી બનાવવા માટે 1 ટેબલ સ્પૂન કસૂરી મેથી લેવાની છે. તેને બંને હાથે મસળીને અંદર એકદમ સરસથી એડ કરવાની છે અને 1 ટેબલ સ્પૂન ઝીણા કટ કરેલા ધાણા. હવે જે આપણે મખાના ઠંડા થવા મૂકેલા હતા તેને લાસ્ટમાં જ એડ કરવાના છે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો મખાના પહેલાં એડ કરી દઈશું તો મખાના સોફ્ટ થઈ જશે. આ ક્રિસ્પી ક્રિસ્પી મખાના સબ્જી જોડે ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે બધા જ મસાલાને એકદમ સરસથી મિક્સ કરી દેવાના છે. ફ્રેન્ડ્સ, જો તમે પનીરની સબ્જી ખાઈને કંટાળી ગયા હોય તો આ મખાનાની સબ્જી એકવાર બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઘરે એકદમ સરળ રીતે અને એકદમ ઇઝી તૈયાર થઈ જાય છે. તો આ એકદમ રેસ્ટોરન્ટ જેવી મખાનાની સબ્જીની રેસીપી છે. તો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.